સંત શિરોમણી પૂજ્ય Jalaram Bapa ની 150મી પુણ્યતિથિ નિમિત્તે Virpur ધામમાં ભક્તોની ભીડ ઉમટી. આ અવસરે બાપાના પરિવારજનો દ્વારા વહેલી સવારે સમાધિ સ્થળે શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા અર્ચના કરાઈ. બાપા પ્રત્યે અપાર શ્રદ્ધા ધરાવતા Virpurના સ્થાનિક વેપારીઓએ આજે પોતાના ધંધા રોજગાર સ્વયંભૂ બંધ રાખી શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ભાવિકો, યાત્રાળુઓ માટે જલારામ બાપાની જગ્યામાં અન્ય ક્ષેત્ર તેમજ દર્શન રાબેતા સમય મુજબ ચાલુ રહ્યા હતા.
અમે રાજકોટથી આવ્યા છીએ. બાપાની 145મી પુણ્યતિથિ નિમિત્તે બાપાના દર્શન કરવા આવ્યા છીએ ગ્રુપ સાથે, અને અમને અહીંયા આવીને બહુ આનંદ થયો કે આ પ્રસંગે આખું Virpur ગામ સજળ બંધ રહે છે. બાપાના નામથી દર્શન કરવા માટે બધા આખું ગામ, હરેક વેપારી નાના મોટા બધા બંધ પાડે છે. બહુ મોટી વાત કહેવાય અને બાપાના દર્શન થઈ અમને લાભ બહુ મળ્યા છે. અમે આનંદથી બાપાના દર્શન કર્યા અને અવારનવાર અહીંયા બધા અમે આવતા રહીએ છીએ.
અમે લોકો રાજકોટથી આજે આવ્યા છીએ. પૂજ્ય જલારામ બાપાની પુણ્યતિથિ હોવાથી અમે પણ આજે દર્શનનો લાભ લીધો છે અને અવારનવાર આવીએ છીએ, પણ આજનો દર્શન માટે અમને અનેરું મહત્વ લાગ્યું છે, કેમ કે આજે દાદાની પુણ્યતિથિ છે અને અમે જલારામ બાપાના દર્શન કરી અને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ.
લેને કો ટુકડા ભલા લેને કો હરિ કા નામ. જો જલારામ બાપાની જો વાત કરવા જઈએ, જે જલારામ બાપાની 145મી જે પૂર્ણતિથિ છે તેને લઈને કહી શકાય કે Virpur છે તે સજ્જડ બંધ પાડવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં આ એક જ દિવસ એવો હોય છે કે જે Virpurના વેપારીઓ છે તે જલારામ બાપાની પૂર્ણતિથિ આવતી હોય છે અને તે Virpur છે તે સજ્જડ બંધ રાખતા હોય છે. બીજી જો વાત કરવા જઈએ તો Virpurના જે વેપારીઓ છે તે બાપાની સમાધિએ જઈ અને બાપાને શ્રદ્ધાંજલિ આપી હતી. અને બીજી વાત કરવા જઈએ તો જે બાપાના જે પરિવારજનો છે તે આજે જલારામ બાપાની જે સમાધિ છે ત્યાં જઈ અને પૂજા કરે છે અને તે ત્યાં જઈને શ્રદ્ધાંજલિ આપે છે. કહી શકાય કે જે જલારામ બાપા છે તેની પૂર્ણતિથિને લઈને Virpur સજ્જડ બંધ રાખવામાં આવ્યું છે અને પ્રસાદ અને કહી શકાય કે જે પ્રસાદ ચાલુ રાખવામાં આવ્યો છે કે કોઈ લોકો દર્શન માટે આવતા હોય તે જલારામ બાપાને પ્રસાદ આપી આવે અને અન્નક્ષેત્ર છે તે એક ચાલુ રાખવામાં આવ્યું છે. તેને લઈને લોકોની સવારથી જ ભીડ છે તે જોવા મળી રહી છે કે બાપાના દર્શન કરવા માટે આવી રહ્યા છે કે જે પૂર્ણતિથિ છે તેનો લાભ છે તે લઈ રહ્યા છે. Haresh Baliya, Gujarat first, Virpur.